તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર કટ્ટરતા, ભારતમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બાંગ્લાદેશ વિરુદ્ધ દેશભરમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. દિલ્હી સ્થિત બાંગ્લાદેશ હાઈ કમિશનની બહાર વિરોધ જોવા મળ્યો. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને આ મામલે ભારે વિરોધ દર્શાવ્યો છે. બાંગ્લાદેશમાં હિન્દુ યુવાન દીપુની હત્યાને લઈને ભારે રોષનો માહોલ છે. પીડિત પરિવારને ન્યાય આપવા વીએચપીની માંગ. બાંગ્લાદેશમાં ફસાયેલા ભારતીયો પરત લાવવાની માંગ કરવામાં આવી રહી છે. તો આ દ્રશ્યો કે જ્યાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો મોટી સંખ્યામાં એકઠા થયા, આ રાજધાની દિલ્હીના દ્રશ્યો છે. બાંગ્લાદેશ હાઈ કમિશનની બહાર એકઠા થઈને તેઓ ઉગ્રપણે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. મહત્વનું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર પારાવાર અત્યાચાર, અમાનુષી અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે, જેને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ઉગ્રપણે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે રાજધાની દિલ્હી ખાતે આ સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે દિલ્હીથી, કે જ્યાં બાંગ્લાદેશ હાઈ કમિશનની બહાર મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો એકઠા થયા છે. ઉપરાંત હિન્દુઓમાં પણ ભારે રોષ છે. તાજેતરમાં જે એક ઘટના બની હતી, બાંગ્લાદેશમાં હિન્દુ યુવક દીપુની જે રીતે હત્યા નિપજાવવામાં આવી, ઝાડ સાથે બાંધીને તેને જીવતો સળગાવી નાખવામાં આવ્યો હતો, ત્યારે આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. સમગ્ર ભારતમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે પ્રકારે અત્યાચારો થઈ રહ્યા છે તેને લઈને ભારે રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર ભારે કટ્ટરતા વરસાવવામાં આવી રહી છે અને જે રીતે અત્યાચારનો એક આખો માહોલ છે, બાંગ્લાદેશમાં હિન્દુઓ લઘુમતીમાં છે, જેના કારણે પારાવાર તેમના પર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે. સંકટમાં મુકાયા છે બાંગ્લાદેશના હિન્દુઓ અને હિન્દુઓને પરત લાવવાની હવે માંગ ઉઠી છે.
का अधिकार है। हिंदू कभी किसी को नहीं मारता। आज हमारी बहन बेटी को चुन चुन के मारा जा रहा है, चुन चुन के उनके वस्त्र उतार के नग्न करके सड़कों पे चीर हरण करा जा रहा है। सनातन का ये राम का देश है, ये कृष्ण का देश है। हिंदू सनातन कभी नहीं कहता किसी को मारो। हम तो ये कहते हैं, हमारे संत महाराज कहते हैं जियो और जीने दो। तो लेकिन आज हमारे देश में और बांग्लादेश में, पाकिस्तान में और से बहुत से देशों में हिंदुओं के ऊपर हमले हो रहे हैं। इसका विरोध करते हैं, मोदी जी से प्रार्थना करते हैं, मोदी जी हिंदुओं को बचाओ, हिंदुओं को बचाओ। रोकेंगे लेकिन हम नहीं रुकेंगे। जिस हिंदू का खून न खोले वो खून नहीं वो पानी है। अभी तो ये बहुत छोटी संख्या में एक देख रहे हैं, लेकिन इसके अंदर 125 करोड़ हिंदुस्तानी जो भारत माँ से प्यार करते हैं, वो सभी का आशीर्वाद, सबका सहयोग है। हम आगे बढ़ेंगे और बैरियर भी तोड़ेंगे। हम किसी से डरने वाले नहीं हैं। हम तो ये चाहते हैं कि हिंदुओं की रक्षा हो। हमारा कोई यहाँ पे और नहीं है, लेकिन एक शांतिपूर्ण प्रदर्शन है। हिंदुओं की रक्षा करो मोदी जी, हाथ जोड़ रहे हैं, हिंदुओं की रक्षा करो।
આપણી સાથે વીએચપી પ્રવક્તા દક્ષેશ મહેતા જોડાઈ ગયા છે. દક્ષેશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. દક્ષેશભાઈ, જે રીતે એક આખો માહોલ બાંગ્લાદેશમાં જોવા મળી રહ્યો છે, હિન્દુ વિરોધી આખો માહોલ ઊભો થયો છે અને હિન્દુ યુવક દીપુની જે પ્રકારે હત્યા નિપજાવવામાં આવી, બિલકુલ આ તાલિબાની સજા એક પ્રકારે તેને આપવામાં આવી છે. ઝાડ સાથે બાંધીને જીવતો સળગાવી દેવામાં આવ્યો અને ત્યારબાદ જેટલા પણ ત્યાં હિન્દુ લોકો છે, હિન્દુઓની આખી વસ્તી જોખમમાં મુકાઈ ગઈ છે. શું કહેવું જોઈએ આપનું, સરકારે શું પગલાં લેવા જોઈએ ત્યાં?
નહીં, હવે તાત્કાલિક ધોરણે સરકારે પણ પગલાં લેવા જોઈએ. વિશ્વ હિન્દુ પરિષદ બહુ આક્રમક છે. હવે આ બાંગ્લાદેશની અંદર અત્યારે જે કંઈ પણ થઈ રહ્યું છે એ બિલકુલ યોગ્ય નથી. હિન્દુ ઉપર રીતસરનો એટેક કરવામાં આવે છે. આ કટ્ટરવાદીઓ આજે આ બાંગ્લાદેશને અત્યારે જે કંઈ પણ ગરમોડી રહ્યા છે એ વિશ્વ હિન્દુ પરિષદ બિલકુલ વિરોધ કરે છે. આખા દેશની અંદર અત્યારે દેખાવ કરી રહ્યા છે. સરકારને અમારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આની ઉપર પગલાં લેવામાં આવે અને બાંગ્લાદેશની ઉપર જે કંઈ પણ કરવું પડે એ કરે, નહીં તો અહીંયા પછી બાંગ્લાદેશીઓ જે કંઈ પણ છે એમને પણ અહીંયા જો ભોગવવું પડે તે જવાબદારી સરકારશ્રીની રહેશે પછી.
બિલકુલ, અને આગામી સમયમાં આપ કેવા પ્રકારના કાર્યક્રમ આપશો? કેમ કે જે રીતે માહોલ ત્યાં જોવા મળી રહ્યો છે, એવું વહેલી તકે આયોજન કરવું જોઈએ, કેમ કે હિન્દુઓ જેટલા પણ યુવક યુવતીઓ છે તેમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. તમામ જે હિન્દુ વસ્તી છે તેમની શાંતિ જોખમાઈ ગઈ છે અને દરરોજ આપણે ઘટનાઓ જોઈ રહ્યા છે કે કઈ રીતે અલગ અલગ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. દક્ષેશભાઈ.
હિન્દુસ્તાનના જે અત્યારે જે મુસ્લિમો કહેવાતા મુસ્લિમો જે બિન સાંપ્રદાયિકતાની જે વાતો કરે છે એ લોકોએ પણ અત્યારે આમાં ભાગ ભજવવો જોઈએ. એ લોકોએ પણ એમનો અવાજ અહીંયા રજૂ કરવો જોઈએ, સરકારને માગણી કરવી જોઈએ અને આ જે કંઈ પણ જે હિન્દુઓ ઉપર હુમલા થયા છે એને તાત્કાલિક ધોરણે રોકે અને હિન્દુઓની બાંગ્લાદેશમાં રક્ષા કરવામાં આવે. જો આ કટ્ટરવાદીઓ જે છે એ અહીંના પણ કટ્ટરવાદીઓ બનશે અને તો એમણે પણ અહીંયા શોષવાનું આવશે. પહેલા અત્યારે તો અમે દેખાવો દ્વારા સરકારશ્રીને એમની આંખો ખોલવાના પ્રયત્નો કરી રહ્યા છીએ, પરંતુ જો આવી રીતે આનાથી નહીં માને અને બાંગ્લાદેશ ઉપર જો આવી રીતે અત્યાચાર થતો રહેશે હિન્દુ ઉપર, તો પછી એ જે કંઈ પણ આગળની કાર્યવાહી થશે એની જવાબદાર સરકાર રહેશે. વિશ્વ હિન્દુ પરિષદ બાંગ્લાદેશના વિશ્વ હિન્દુ પરિષદ બાંગ્લાદેશના હિન્દુઓની બિલકુલ સાથે છે અને સાથે રહેવાના છે.
દક્ષેશભાઈ, વિશ્વ હિન્દુ પરિષદ તરફથી હવે આગળ જી જી બિલકુલ, હવે આ મામલે ક્યાંક વિદેશ મંત્રાલય દ્વારા પણ પ્રયાસો તો ચાલુ હશે જ એવું આપણે માનીએ, પરંતુ વહેલી તકે પ્રયાસો થાય તે કેટલા જરૂરી?
ચોક્કસ હિન્દુઓને જાગૃત કરવા માટે આક્રમક પગલાં અહીંયા પણ ભરવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદ આ હિન્દુઓને જાગૃત કરશે અને સંગઠિત કરશે. આ એક વિષય વિશ્વ હિન્દુ પરિષદ કરવાનો છે. હિન્દુઓને જાગૃત કરીને સંગઠિત કરી અને બાંગ્લાદેશીઓની જે કંઈ પણ આ માનસિકતા છે એ છતી કરશે અને અહીંના કહેવાતા બિન સંપ્રદાયિકવાદી મુસ્લિમો એ લોકોનો જો અવાજ નહીં આવે તો એ લોકોને પણ જાણ કરશે, અહીંયાથી એ હિન્દુઓ જાણ કરશે.
બિલકુલ, આભાર દક્ષેશભાઈ જોડાવા બદલ. તો બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે રીતે અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે, જે રીતે તેનો દિલ્હીના હાઈ કમિશનની બહાર, બાંગ્લાદેશ હાઈ કમિશનની બહાર આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે કઈ રીતે મોટી સંખ્યામાં હિન્દુઓમાં ભારે રોષનો માહોલ, એક આક્રમકતા જોવા મળી રહી છે. કેમ કે બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુઓની વસ્તી પર મોટું સંકટ ઊભું થયું છે, જોખમમાં મુકાઈ ગયા છે, હિન્દુઓની અસુરક્ષિતતાને લઈને આખો જે માહોલ છે તે ગરમાયો છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ પણ સતત એક્શન મોડમાં છે. દેશભરમાં આ પ્રકારે વિરોધના કાર્યક્રમો યોજવામાં આવશે, ત્યારે સરકાર દ્વારા પણ યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ ઉગ્રપણે વિરોધ નોંધાવ્યો છે. બાંગ્લાદેશમાં છેલ્લા ઘણા સમયથી જે પ્રકારે હિન્દુ વિરોધી એક માહોલ, એક વાતાવરણ જોવા મળી રહ્યું છે, તખ્તાપલટ બાદ હિન્દુઓની વસ્તી પર ભારે સંકટ તોળાઈ રહ્યું છે.